Shree Raj Saree આજે ફરીથી એકદમ ન્યૂ લુક ડિઝાઇન સાથે આવી ગયા છે. ડિઝાઇનની વાત એકદમ કરું ને તો મસ્ત મજાની યુનિક ડિઝાઇન રહેવાની છે. અને સાડીની વાત કરું ને તો આજે આપણે બરાસા પ્રિન્ટેડ સાડીનો લુક લઈને આવે છો બેનો, કારણ કે બરાસા પ્રિન્ટેડ સાડીનો લુક બહુ જોરદાર લાગે અને પહેરાતા એકદમ ડિફરન્ટ લાગે. જે ડેલી વેરમાં અને એકદમ યુનિક બહાર આવવા જવામાં પહેરવા માંગતા હોય ને એની માટે બેસ્ટ સાડીનું કલેક્શન લઈને આવ્યા છે. તો ફટાફટ પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડીને લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં તમને નવું નવું કલેક્શન જોવા મળી જશે. એમાંય તે આજની સાડીની વાત કરીએ ને તો બરાસા પ્રિન્ટેડ ડિઝાઇનની સાડીનો લુક લઈને આવ્યા છે. એકદમ મસ્ત મજાની ક્રીમની સાથે ગ્રીનનું કોમ્બિનેશન સરસ મજાનું રહેવાનું છે અને સાડી એકદમ ડિફરન્ટ રહેવાની છે, કારણ કે જેને એકદમ યુનિક અને ડિફરન્ટ પહેરવા માંગતા હોય ને એની માટે બેસ્ટ સાડી લઈને આવે છો બેનો. તો ફટાફટ પહેલાં તો સાડીની ડિઝાઇન સાથે સાડીનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ હેવી પલ્લુ સાથે સાડીનો લુક બહુ જોરદાર લાગવાનો છે. સ્ટાર્ટમાં આપણે એકદમ મસ્ત મજાનો એકદમ હેવી પલ્લુ રહેવાનો છે. અને સાડીની ડિઝાઇનની વાત કરીએ ને તો આખી સાડી આપણે બરાસા પ્રિન્ટેડ ડિઝાઇનની રહેવાની છે. બરાસા પ્રિન્ટેડ કેવી રહેવાની છે ખબર છે બેનો? આપણે મોસ્ટ ઓફ તમે બરાસામાં પાછળ રૂચડાવાળો જોઈશે, આ એ ટાઈપનો બરાસો નથી, એકદમ મસ્ત વિવિંગ વાળો અને ફેબ્રિકની સાથે વણાકવાળો બરાસો લઈને આવ્યા છે. સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે, જે એકદમ યુનિક અને સરસ મજાનો લુક આપે. તમે જોઈ શકો છો. ડિઝાઇનની વાત કરું ને તો ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન સાથે પલ્લુનો લુક જોરદાર લાગે છે. વચ્ચે આપણે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેશે અને બોર્ડરની ડિઝાઇન મસ્ત વાડીવેલા ટાઈપની ડિઝાઇન રહેશે. અને ઓલ ઓવર તમે જોયો ને તો પલ્લુ બહુ જોરદાર, સિમ્પલ અને લુક વાઇઝ સરસ લાગે છે અને એકદમ ડિફરન્ટ લાગે છે. અને આખી આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની સાડી બરાસાની છે ને, એટલે એમાં એકદમ મસ્ત હેવી પલ્લુ રહેવાનું છે. તો સાડીનો લુક તો સરસ લાગે છે, કારણ કે ક્રીમ કલર સાથે બધા કલર મેચિંગ યુનિક યુનિક આવવાના છે. ક્રીમ કલર સિમિલર રહેશે અને બોર્ડરના અને ફ્લાવરના કલર ફરશે. તે એમાંય તે આજે આપણે ગ્રીન કલર ઓપન કર્યો છે એટલે સાડીનો લુક તો સરસ આવે. એમાંય તે ફ્લાવર પ્રિન્ટ સાથે બરાસાનું કોમ્બિનેશન કેટલું સુપર લાગે છે તમે જોઈ શકો છો. આ બધું છે ને ફેબ્રિકની સાથે વિવિંગમાં આવવાનું છે બેનું, એક કોઈ ઉપર ચડવું નહીં આવે, બધું ફેબ્રિકની સાથે વિવિંગમાં આવવાનું છે. બરાસા પ્રિન્ટેડમાં આપણે સિમિલર બરાસો રહેવાનો છે, બે સાઈડ સેમ રહેવાનો છે, રૂચડાવાળો નથી લઈને આવી. હું તમને પાછળની સાઈડ બતાવીશ, તમે જોઈ શકો છો છે ને મસ્ત. જેવી આગળનો લુક છે ને એવો સેમ પાછળનો લુક છે, કારણ કે આમાં કોઈ રૂછા નીકળે એવો નથી. એકદમ મસ્ત પ્રીમિયમ વસ્તુ રહેવાની છે. બરાસામાં એકદમ યુનિક અને ડિફરન્ટ ક્વોલિટીવાળી વસ્તુ રહેવાની છે. અને ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન એની ટાઈમ સુપર લાગે. એમાંય તે વાડીવેલા ટાઈપની ડિઝાઇન હોય એટલે સરળ એકદમ યુનિક લાગે. આખી સાડી આપણે બરાસા પ્રિન્ટેડ ફ્લાવરની રહેવાની છે, પણ એકદમ ડિફરન્ટ છે. અને કલરની વાત કરું તો આપણે વચ્ચેનો કલર છે ને આપણે મસ્ત મજાનો ક્રીમની સાથે ગ્રીનનું કોમ્બિનેશન, એટલે ક્રીમ કલર બધી સાડીમાં રહેશે અને બોર્ડરના કલર અને વચ્ચે ફ્લાવરના કલર ફરવાના છે, કારણ કે બરાસો છે એટલે એકદમ યુનિક વસ્તુ હોય. અને ફેબ્રિકની વાત કરું તો બહુ મસ્ત કૂણું કપડું રહેવાનું છે બેન, એકદમ એકદમ યુનિક અને સરસ મજાની વસ્તુ હોય તો કૂણી તો રહેવી જ જોઈએ ને, કારણ કે આ છે ને આપણે વસ્તુ બહાર આવે ગયામાં પહેરવામાં અને ઘરે ડેલી વેરમાં પહેરવા કાઢો ને તો એવી મજા આવે ને, એવું મસ્ત કપડું રહેવાનું છે, જે આરામથી પાટલી પડી જાય એવું ફેબ્રિક રહેવાનું છે. કેવી મસ્ત લચકા જેવી પાટલી પડે છે, કારણ કે એકદમ ઓરિજિનલ વસ્તુ છે, બરાસો છે, એકદમ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં હોય એટલે લુક તો સરસ જ આવે. અને બધું વિવિંગ સાથે ફેબ્રિકમાં રહેવાનું છે કામ, એટલે જોરદાર કામ સાથે આખું લુક વાઇઝ યુનિક લાગે છે. અને બોર્ડરની વાત કરીએ ને તો મસ્ત મજાની ડાર્ક કલરની ગ્રીન કલરની બોર્ડર રહેવાની છે, તમે જોઈ શકો છો. કારણ કે આપણે ગ્રીન કલર છે એટલે એમાં આપણે ડાર્ક કલરની બોર્ડર આવશે, એટલે એમાંય મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સરસ મજાનું રહેવાનું છે. અને જે આ બધું છે ને ફેબ્રિક સાથે વિવિંગમાં રહેવાનું છે બેન, કોઈ ઉપર ચડવું નહીં રહે, બધું ફેબ્રિકની સાથે વિવિંગમાં રહેવાનું છે. તમે જોઈ શકો છો બધું છે ને વિવિંગ સાથે એકદમ મસ્ત ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે. અને પ્રિન્ટેડ ડિઝાઇન છે અને બરાસો છે, એટલે બધું ફેબ્રિકની સાથે વિવિંગમાં હોય તો સાડીનો લુક આવે અને એકદમ ડિફરન્ટ અને એકદમ યુનિક સાડીનો કોન્સેપ્ટ છે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે, કારણ કે કૂણા માખણ જેવા કપડામાં એટલે યુનિક વસ્તુ અને એકદમ મસ્ત બહાર આવે ગયામાં અને એકદમ નાનો એવો પ્રસંગ હોય ને તમારે એમાં ચાલે ને એવી વસ્તુનું સાડીનું કોમ્બિનેશન છે. તો ફટાફટ એટલી જોરદાર સાડીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને એના બ્લાઉઝની વાત કરીએ ને તો મસ્ત યુનિક અને સરસ મજાનું બ્લાઉઝ રહેવાનું છે, કારણ કે આખી ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે, એટલે આપણે મસ્ત ઝીણી બુટ્ટીવાળું બ્લાઉઝ આપ્યું છે, જેમાં આપણે ગ્રીન કલરની ડિઝાઇનનું કોમ્બિનેશન જોરદાર રહેવાનું છે અને વચ્ચે આપણે ક્રીમ કલર સિમિલર રહેશે અને બોર્ડરનો કલર ગ્રીન રહેશે, કારણ કે આપણે આખી સાડીનું કોમ્બિનેશન એ રીતના છે એટલે બ્લાઉઝ એ રીતના આવે. તો ઓલ ઓવર બ્લાઉઝનો લુક એ સરસ આવે છે અને આખી સાડીનો લુક એ સરસ મજાનો આવે છે. અને બરાસા પ્રિન્ટેડ સાડી એટલે એની ટાઈમ તમે પહેરો તો બહુ જોરદાર લાગે, એકદમ કોટન લુક લાગે અને પહેરી હોય તો એકદમ મસ્ત લાઇટ વેર અને હળવી ફૂલ સાડી. અને એટલી કૂણું માખણ જેવું કપડું હોય ને એટલી જોરદાર ડિઝાઇન હોય ને તો પહેલાં તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય, કારણ કે બરાસા પ્રિન્ટેડ ડિઝાઇનમાં એકદમ નવી વસ્તુ રહેવાની છે, એકદમ યુનિક વસ્તુ રહેવાની છે અને પહેરી હોય ને તો બધા કરતાં ડિફરન્ટ લાગે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત હેવી પલ્લુ સાથે આખો સાડીનું કોમ્બિનેશન બહુ જોરદાર લાગે છે અને બરાસા પ્રિન્ટેડ ડિઝાઇન એકદમ જોરદાર કોમ્બિનેશન વાળી સાડીનો લુક લાગે છે. તો છે ને મસ્ત મજાની સાડીની સાથે કલર મેચિંગ એ સરસ મજાનો, કારણ કે ગ્રીન કલર એવરગ્રીન કલર સરસ જ લાગે અને પહેરો હોય ને તો એકદમ યુનિક લાગે. તો એના બાકીના કલર મેચિંગ એટલા સરસ રહેવાના છે, તો એટલે જે કલર તમને ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે કલર મેચિંગ એકદમ સરસ રહેવાના છે. જે બહેનોને એકદમ ડબલ શેડનું કોમ્બિનેશન ગમતું હોય ને એની માટે બેસ્ટ છે સાડીનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. અને ડિઝાઇનની વાત કરું ને તો ફ્લાવર પ્રિન્ટ વાડીવેલા ટાઈપની ડિઝાઇન છે, એટલે એની ટાઈમ તો ગમે ત્યારે પહેરો એટલે સરસ લાગે. એમાંય ત્યાં જો ક્રીમની સાથે બીટનું કોમ્બિનેશન ઓપન કર્યો છે, કેટલો મસ્ત પીસ લાગે છે, કારણ કે એકદમ એની ડિઝાઇનનો લુક જ એટલો સરસ લાગે છે. જે બેનો ઓલ ઓવર ડિઝાઇનમાં વાડીવેલાનું એકદમ ન્યૂ અને એકદમ ડિફરન્ટ કોમ્બિનેશન જોવા માંગતા હોય ને એની માટે બેસ્ટ સાડીનો લુક લઈને આવ્યા છે. તો ફટાફટ એટલો સરસ કલર મેચિંગ હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આપણા જે મસ્ત મજાના કલર રહેવાના છે તમે જોઈ શકો છો, ક્રીમની સાથે મરૂનનું કોમ્બિનેશન એ પણ એટલું સરસ લાગે છે. અને જેવી આપણે સાડીનો આપણે બોર્ડર હશે એવા આપણે ફ્લાવરના કલર ફરશે એટલે બહુ સરસ લુક લાગે છે. તમે જોઈ શકો છો મસ્ત લાગે છે ને.
અને આ સાડી પહેરી હોય ને તો કોટન લુક લાગે, કારણ કે નાની એજના ને મોટી એજના ને બંનેને ચાલે ને એવી વસ્તુ રહેવાની છે. અને બધા કરતાં ડિફરન્ટ સાડીનું લુક લાગે ને એવું સાડીનું કોમ્બિનેશન રહેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મજાનું ક્રીમની સાથે રામાનું કોમ્બિનેશન, જે એકદમ ડિફરન્ટ અને સરસ મજાનો લુક આપે છે બેનો. છે ને મસ્ત કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક કેટલો સરસ આવે છે. અને બોર્ડર જેવું બ્લાઉઝ આવે એટલે સાડીમાં તો કાંઈ ઘટે ને, એટલો જોરદાર પીસ લાગશે હો બેનો. અને હજી આપણે એટલે મસ્ત મજાનો બધાનો ફેવરેટ કલર રાણી કલર, રાણી કલર એની ટાઈમ સુપર જ લાગે. જો કેટલો મસ્ત લાગે છે રાણી કલર. અને બ્લાઉઝ આવતા એકદમ યુનિક અને એકદમ હેવી પીસની સાડી લાગશે. તો એટલો મસ્ત મજાનો રાણી કલર, રામા કલર, બીટ કલર ને મરૂન કલર ને આપણે ઓપન કર્યો તો એ ગ્રીન કલર, એટલે બધા કલર એટલા જોરદાર રહેવાના છે. બધા ફાસ્ટ કલર રેન્જ સાથે આખો સાડીનો લુક બહુ જોરદાર લાગે છે. અને સાડી પહેરી હોય ને તો એકદમ ડિફરન્ટ લાગે, કારણ કે એકદમ મસ્ત લાઇટવેર કપડાં સાથે આખું બરાસા પ્રિન્ટેડનું કામ બહુ જોરદાર આપેલું છે. અને બરાસા પ્રિન્ટેડની સાડી તમે પહેરો ને એટલે એકદમ યુનિક અને સરસ મજાની લાગે હો બેનો. એટલા જોરદાર કલર છે અને એકદમ મસ્ત એનો લુક જો કેટલો ફાઇન આવે છે, કારણ કે ફ્લાવર પ્રિન્ટ ને વાડી વેલાનું કોમ્બિનેશન ફર્સ્ટ ટાઈમ આવ્યું છે. અને બરાસા પ્રિન્ટેડ સાડી એટલે એની ટાઈમ સુપર જ લાગે. અને બોર્ડર આપણે ડાર્ક કલરની આવે એટલે સાડીનો લુક બહુ જોરદાર આવશે. અને બોર્ડર મેચિંગ આપણે આખી સાડીનું લુક છે એ ટાઈપનું આપણે બ્લાઉઝ આવવાનું છે. એકદમ મસ્ત હેવી પલ્લુ સાથે આખું સાડીનું કોમ્બિનેશન જોરદાર લાગે છે. અને કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાના કલર મેચિંગ રહેવાના છે. તો આમાંથી તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમારી માટે ડેલી વેરમાં આવું નવું નવું કલેક્શન લાવતા રહીશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.